Lunawada નગરપાલિકાએ એલઇડી લાઇટ એજન્સીને નોટિસ ફટકારી છે. હલકી ગુણવત્તાની એલઇડી મોકલાતા ચીફ ઓફિસર કે જેઓએ નોટિસ ફટકારી. ટેન્ડરમાં જે એલઇડી દર્શાવાઈ હતી તેના કરતાં હલકી ગુણવત્તાની મોકલી હોવાનો આરોપ છે. એલઇડી લાઇટને લઈ વિરોધ પક્ષે નગરપાલિકામાં રજૂઆત કરી હતી. તો જે એલઇડી લાઇટની એજન્સી છે તેને નોટિસ ચીફ ઓફિસરે ફટકારી છે. ટેન્ડરમાં જે પ્રકારેની એલઇડી દર્શાવવામાં આવી હતી તે પ્રમાણેની એલઇડી નથી મોકલવામાં આવી. હલકી ગુણવત્તાની એલઇડી મોકલવામાં આવતા વિપક્ષે પણ રજૂઆત કરી હતી અને ત્યારબાદ ચીફ ઓફિસર કે જેઓએ સમગ્ર મામલે તપાસ કરાવી અને ગેરરીતિ સામે આવતા એલઈડીના એજન્સીને નોટિસ ફટકારી છે. લુણાવાડા નગરપાલિકાએ એલઇડી લાઇટ એજન્સીને નોટિસ ફટકારી છે. હલકી ગુણવત્તાની એલઇડી મોકલાતા ચીફ ઓફિસર કે જેઓએ નોટિસ ફટકારી. ટેન્ડરમાં જે એલઇડી દર્શાવાઈ હતી તેના કરતાં હલકી ગુણવત્તાની મોકલી હોવાનો આરોપ છે. એલઇડી લાઇટને લઈ વિરોધ પક્ષે નગરપાલિકામાં રજૂઆત કરી હતી. તો જે એલઇડી લાઇટની એજન્સી છે તેને નોટિસ ચીફ ઓફિસરે ફટકારી છે.